Rajkot જિલ્લાના ઉપલેટા પંથકમાં દીપડાનો ઘણા સમયથી આતંક હતો, ત્યારે પશુઓનું મારણ કરતો દીપડો આખરે પાંજરે પુરાયો. ઉપલેટાના પાટણવાવ રોડ પર ભાદર નદીના કાંઠે આવેલ નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ પાસેથી દીપડો પાંજરે પુરાયો. નદીના પુલ પાસે રહેતા ભીમાભાઈ લાખાભાઈ ભારાઈ નામના માલધારીના બકરાનું મારણ કરતા આ ઘટના અંગેની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ કર્યા બાદ બપોરના સમયે પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપડો પાંજરે પુરાતા આસપાસના વિસ્તારના ખેડૂતો અને માલધારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. દીપડાને મોજડેમ પાસે આવેલ ફોરેસ્ટ વિભાગની નર્સરી ખાતે લઈ જવામાં આવ્યો, જ્યાંથી વહેલી સવારે જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે લઈ જવામાં આવશે.
ભીમા લાખા ભારાઈ, ભાદરનું ફૂલ, ભાદર નદીને કાંઠે રહી છે. ગઈ રાત રાતના સમયે બે અઢી ત્રણના ગાળામાં મારું બકરું નાલામાં બાંધેલ હતું અને રાતે અચાનક દીપડો મારણ કરી ગયેલ. સવારે અમને ખબર પડતા અમે જોયું, ત્યાંથી અમે સીધા ફોરેસ્ટરને જાણ કરી. ફોરેસ્ટરના માણસો આવીને ડાયરેક્ટ તપાસ કરીને સીધું એનું પીએમ કર્યું અને તપાસ કરીને વયા ગયા. બપોર કેળે ત્રણ સાડા ત્રણના ગાળે ગાળે પાંજરું મૂકી ગયેલ છે. અને આ લાઇટ ના હોવાને કારણે શું છે કે અફડાતફડીનો માહોલ મચે છે. રાત દરમિયાન અંધારું રહે ને એટલે ક્યારેક ક્યારેક મારણ કરી જાય છે. આની પહેલાં એક દીપડો આવેલ છે, એ ગૌશાળાની બાજુમાંથી પકડેલો હતો અને આ એ ગૌશાળાની બાજુમાંથી જ પકડેલ છે.
U N Chandravadiya, round forester, Upleta. આજ રોજ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ ભીમભાઈ લાખાભાઈ ભારાઈના નેસવાના વિસ્તારમાં દીપડો આવેલ અને મારણ કરેલું બકરીનું, અને તેના સમાચાર મળતા અમે આજ રોજ બપોર પછી પિંજરું ગોઠવેલ, જેમાં દીપડો પાંજરે પુરાયેલ છે. ના, પેલું જ મારણ હતું અને આજે દીપડાના સગડ અને વાવડ મળેલા, એના આધારે અમે પિંજરું ગોઠવેલું અને દીપડો પકડાઈ ગયેલ છે, એટલે ભયનો માહોલ ખતમ થઈ ગયો. પાંજરું આજ રોજ ઓગણત્રીસ એક બે હજાર પચીસના બપોર સમય બાદ.